ભારત વિકાસ પરિષદ પાલડી શાખા દ્વારા અમદાવાદ જિલ્લામાં લેવાયેલી પરીક્ષાનો બીજો ક્રમાંક આવ્યો છે. ભારત વિકાસ પરિષદ પાલડી શાખા આયોજિત ભારત કો જાનોની પરીક્ષામાં વિરમગામ અને અમદાવાદ મુકામે વિવિધ શાળાઓમાં આશરે પાંચ હજારથી વધારે વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અમદાવાદ નવરંગપુરા ખાતે પાલડી શાખાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં દરેક શાળામાંથી પ્રથમ, દ્વિતીય આવેલા વિદ્યાર્થીઓ વચ્ચે ક્વિઝ સ્પર્ધા યોજાઈ હતી. આ સ્પર્ધામાં વિરમગામની ત્રિપદા પ્રાથમિક શાળામાં ધોરણ છના અભ્યાસ કરતા વિદ્યાર્થી ભવ્યરાજ દર્શનસિંહ ડોડિયા અને ધોરણ આઠમાં અભ્યાસ કરતા વિદ્યાર્થી રુદ્ર અલ્પેશભાઈ કણઝરિયા ભારત કો જાનો પરીક્ષાના પાલડી શાખામાં મૌખિક પ્રશ્ન પંચમાં મંચ પર પ્રથમ નંબરે મેળવીને વિરમગામનું નામ રોશન કર્યું હતું. બંને વિદ્યાર્થીઓએ પ્રથમ નંબર ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. બંને વિદ્યાર્થીઓ દ્વારા ત્રીજા રાઉન્ડમાં પ્રવેશ મેળવે છે અને ત્રીજા રાઉન્ડની સફળતા મળે તે બંને વિદ્યાર્થીઓને નગરજનો વતી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ બાજુ વિરમગામ આનંદ સ્કૂલના વિદ્યાર્થીઓનો દ્વિતીય નંબર આવ્યો છે, જેમાં ધોરણ આઠમાં બથ્થા ઈરમબાનુ બીજા ક્રમે તેમજ ધોરણ આઠમાં ઠક્કર ધ્રુવે બીજા ક્રમે મેળવ્યો હતો. ઉલ્લેખનીય છે કે વિરમગામ વિદ્યાર્થીઓ દ્વારા વિરમગામનું નામ રોશન કરવામાં આવ્યું છે, ત્યારે તેમના સ્નેહીજનો અને વાલીઓ અને શિક્ષકો દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
સુમધુરભાષિણી સુખદાં વરદાં માતરમ વંદે માતરમ. કોટિ કોટિ કંઠ કલ કલ નિનાદ કરાલે, કોટિ કોટિ ભુજે ધૃત ખર કરવાલે, અબલા કે નો મા એ તો ભલે.